તો મારા બધા મિત્રોને જય બાબારી. ને આજે આપણે જંગલમાં આવી ગયા છીએ અને જુઓ, અહીંયા બહુ જ મોટા મોટા કાંટાઓ છે. કદાચ જો આપણા પગમાં વાગે ને તો ધનુર પણ ઉપડી શકે છે. તો આપણે અહીંયા રસ્તામાં ચાલતા ચાલતા આટલે બધા આવી ગયા છીએ અને આ કઈ જગ્યા છે હજુ સુધી ખબર મને નથી, કારણ કે આપણે ઠેઠ રાજસ્થાનના બોર્ડર પાસે છીએ અને અહીંયા કામ માટે આવેલા હતા, પણ હજુ આપણે જે જગ્યા જવાનું છે તે જગ્યા નથી મળી અને આપણે અહીંયા રોડની સાઈડમાં આવી ગયા છીએ. અને આ બાજુ એકદમ ઇલાકો એવો લાગે છે, ડેન્જર ઇલાકો, બીક લાગે એવો છે મિત્રો. તો વિડીયોને શેર કરજો, કમેન્ટ કરજો. અને આપણે જવાનું છે કે શું કહેવાય, બાલારામ હવેલીની અંદર જવાનું છે, તે આપણે જઈશું. તો તમે કદાચ બાલારામની હવેલી જોયું હોય તો કમેન્ટ પણ કરજો, લાઈક પણ કરજો. અને હું ચાલતો ચાલતો અહીંયા આવી ગયો છું ને કોઈ સાધન નથી મળી રહ્યા, એટલે આપણે અહીંયા.